જે લોકોને જે દોડાદોડી કરતા હોય ને એમને હું કહેવા માગું છું, મારે શું જોઈએ અને આ જોઈએ એના માટે હું રાજકારણમાં હતો.
હમ
તો રાજકારણના શુદ્ધિકરણ માટે એક આદર્શ સાથે, being a qualified man, M A with economics, રખડતો રખડતો નથી આવ્યો આમાં રાજકારણમાં.
hmm hmm
મારું ગુજરાત નહોતું ચાલતું, મારે રોટલા ખાવા નથી આવ્યો આમાં. અને આવ્યા માટે એક એક કલ્પના હતી કે રાજકારણ આમ હોવું જોઈએ.
હમ
આવ્યા પછી એ જ પાર્ટીઓમાં જ્યારે પીઠ પાછળ ખંજર ભોંકવાનું ચાલે, બીજેપી હોય કે કોંગ્રેસ, તો એ મારે એમાં રહેવાનું, તો એ મારે બીજી વાત નહીં કરવાની.
હમ હમ
આ પાર્ટી કરી બીજેપીને ખુશ કરવા કરી, કોંગ્રેસને ખુશ કરવા કરી, મેં આ કોંગ્રેસને નાખુશ કરવા કર્યું.
હમ હમ
See what you mean by party? લોકો માટે છે બધું. લોકો ક્યાંય લોકો હોય તો મને બતાવો, ક્યાંય પબ્લિક નામની વસ્તુ ક્યાંય હોય તો બનાવો. આ બધી પાર્ટીઓમાં પબ્લિક નામની વસ્તુ ક્યાંય હોય તેની હયાતી.
હમ હમ
ઇલેક્શનમાં મજા કરો, મેનિફેસ્ટો, ઢંઢેરો, લાલચો, ખોટા વચનો.
હમ
એક બી પાર્ટી વચનો પૂરા કરતી નથી, તો એ મેનિફેસ્ટોમાં ચાલ્યા કરે, આ આપીશું તે આપ. કોના બાપની દિવાળી? આ પણ પાર્ટીમાંથી સરકારના પબ્લિકના પૈસા તમારે મજા કરવાની, લોકોને રેવડી વહેંચવાની બધી.
હમ હમ હમ
એટલે આ બધામાં મને બહુ કોઈની એવી ટીકાની મને હાડવાળી નથી અને મને એની પડી બી નથી.
હમ હમ
હા, મારા માટે મને ક્યાંક તમે આ કર્યું, એક દાખલો મને આપે તમે આ ગડબડ કરી.
હમ.
સરકાર હતી, સરકાર નહોતી, પાર્ટીઓમાં પણ.